મારું નામ નિયતિ છે. દરરોજ જ્યારે મારો ભાઈ કામ પરથી પાછો આવતો ત્યારે જમ્યા પછી મારી ભાભીને તૈયાર થવા માટે કહેતો. ભાભી તો જાણે ભાઈના કહેવાની જ રાહ જોઈ રહી હોય એવું લાગતું હતું કે જ્યારે મારા પતિ મને કહે અને હું તરત જ તૈયાર થઈ જાઉં. એ પછી બંને તૈયાર થઈને નીકળી જતા. મારી મા મારા ભાઈને પૂછતી કે તું તારી પત્ની સાથે ક્યાં જાય છે? તો ભાઈ એક જ વાત કહેતો કે આપણા ગામમાં એક ચિત્તો આવ્યો છે, હું તેને બતાવવા માટે લઈ જઈ રહ્યો છું. હું રોજ મારા ભાઈ પાસેથી એક જ વાત સાંભળીને કંટાળી ગઈ હતી અને મેં નક્કી કરી લીધું હતું કે હું જાણીને જ રહીશ કે ચિત્તો ક્યાં આવ્યો છે. એક દિવસ હું આ વિશે જાણવા માટે મારા ભાઈની પાછળ ગઈ અને ત્યાંનો જે નજારો જોયો તે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ અને હું મારી આંખો પર વિશ્વાસ કરી શકી નહીં, કારણ કે ત્યાં તો. હું જ્યારે રોટલી બનાવી રહી હતી ત્યારે જમતી વખતે ભાઈએ ફરી ભાભીને કહ્યું, કવિતા, જલ્દી તૈયાર થઈ જા. આ સાંભળી માં ફરી ગુસ્સામાં આવી ગઈ. ભાભી જે વાસણો ધોવા બેઠી હતી તે ફટાફટ કિચનમાંથી બહાર આવી અને હાથ ધોઈને તૈયાર થવા રૂમમાં ગઈ. માં પલંગ પર બેઠી હતી. તેણે કહ્યું, દીકરા, તું તારી પત્નીને ક્યાં લઈ જાય છે? ચેતનભાઈએ લાપરવાહીથી કહ્યું કે માં, હું ક્યાંય નથી જતો, બસ થોડું કામ છે તે માટે જાઉં છું. આમ પણ આપણા ગામમાં ફરવા માટે કોઈ જગ્યા નથી. આજકાલ સીધા રસ્તા પર ચિત્તો આવે છે. ગામના ઘણા લોકોએ તેને જોયો છે. કોઈ પણ રીતે મારી પત્નીને પ્રાણી સંગ્રહાલય અને પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓ જોવાનો ખૂબ શોખ છે. તમે અમને શહેરમાં જવાની પરવાનગી આપી શકતા નથી, તેથી હું કવિતાને સીધા રસ્તા પર ચિત્તો જોવા લઈ જાઉં છું. ચિત્તો જોઈને તે બાળકની જેમ ખુશ થઈ જાય છે. હું કિચનમાં રોટલી બનાવતા બનાવતા ઊભી થઈ ગઈ અને અચાનક આ સાંભળીને મેં ઝડપથી હાથ લૂછીને બહાર આવી. મેં મારા ભાઈને પૂછ્યું કે શું ખરેખર આપણા ગામના સીધા રસ્તા પર ચિત્તો આવ્યો છે? મારા ભાઈએ કહ્યું, હું સાચું કહું છું, આપણા ગામમાં એક ચિત્તો આવ્યો છે. મારો ભાઈ શું કહેતો હતો હું તેના પર વિશ્વાસ કરી શકતી ન હતી. હું ઝડપથી હાથ ધોઈને ભાઈ સામે ઊભી રહી. મેં મારા ભાઈને કહ્યું કે હું પણ ઝડપથી તૈયાર થઈને આવું છું. મને પણ પ્રાણીઓ જોવાનો ખૂબ શોખ છે. ભાઈ, પ્લીઝ મને પણ તમારી સાથે લઈ જાઓ, મારે પણ ચિત્તો જોવો છે. મારી વાત સાંભળીને ભાઈ મારી સામે જોવા લાગ્યા અને બોલ્યા, તું ઘરમાં આરામથી બેસી રહે. હવે ઘરના ઉંદરને જોઈને તને બીક લાગે છે અને ચિત્તો જોવા આવવું છે? ચેતનભાઈએ મને ખરાબ રીતે ઠપકો આપ્યો હતો. હું તેમના પર ગુસ્સે થઈ અને ફરીથી કિચનમાં જઈને રોટલી બનાવવા લાગી. હું પિતાના કારણે ખૂબ જ ચિંતિત રહેતી હતી, કારણ કે મારા પિતા હંમેશા બીમાર રહેતા હતા અને તેમની દવાઓ પાછળ ઘણા પૈસા ખર્ચતા હતા. માએ કહ્યું કે મારે એક જ દીકરો છે અને હું મારી મરજી મુજબ તેના લગ્ન કરીશ.
પરંતુ ભાઈએ માનું સપનું ચકનાચૂર કરી નાખ્યું હતું અને તે કોઈક રીતે છોકરીને ભગાડીને લઈ આવ્યો હતો. હું હજુ અભ્યાસ કરતી હતી. મારું ઇન્ટરમીડિયેટ પૂરું થવાનું હતું. થોડીવાર પછી ભાભી તૈયાર થઈને ભાઈ સાથે જવા માટે રૂમની બહાર આવી અને ભાઈ અને ભાભી બંને ઘરેથી ચાલ્યા ગયા. ઘરની બહાર નીકળતાની સાથે જ માએ બડબડ કરવાનું શરૂ કરી દીધું હતું. મા કહી રહી હતી કે તે તેની પત્નીને ચિત્તો જોવા લઈ જઈ રહ્યો છે, પણ મને ખબર છે કે આ બંને ક્યાં જાય છે. આ રીતે મારો પુત્ર તેની ચાલાક પત્નીને ફરવા લઈ જાય છે. તેની પત્નીએ તેને પણ ચાલાક બનાવી દીધો છે. જુઓ, ઘરમાં કેવી નિર્દોષ બની રહી છે અને મારો દીકરો તેની ઈચ્છાઓનું પાલન કરે અને મારો પુત્ર હંમેશા તેની પત્નીનો ગુલામ બનીને રહે છે. મેં જોયું હતું કે જ્યારે પણ ભાઈ અને ભાભી ઘરે પાછા આવતા ત્યારે ભાભીની હાલત ખૂબ જ વિચિત્ર હોતી, પણ બંનેના ચહેરા પર ખુશી હોતી. ભાભી ઘરે આવતા જ આરામ કરવા તેમના રૂમમાં જતી. ત્યાર પછી જ્યારે પણ તે રૂમમાંથી બહાર આવતી ત્યારે તે એકદમ સારી લાગતી હતી. ભાઈના ચહેરા પર પણ વિચિત્ર સ્મિત હોતું. હું આ વિચારીને પરેશાન થતી કે આવા ચિત્તા જેવા પ્રાણીને જોઈને ભાઈ ભાભીને ડર નથી લાગતો, પણ તેઓ તો તેને જોઈને ખુશ થઈ જાય છે. પણ કેમ? મા ચેતનભાઈ અને ભાભીને ખુશ જોઈને તે ગુસ્સે થઈ જતી. કદાચ એટલે જ ભાભી શરૂઆતથી જ માને પસંદ નહોતી. મારા માતા અને પિતા હંમેશા નાની નાની વાતો પર ઝઘડતા હતા. મારી બહેન પણ પરણી ગઈ હતી. હવે હું એક માત્ર કુંવારી બચી હતી, પણ હું હજુ લગ્ન કરવા માંગતી ન હતી. હું ભણીને નોકરી કરવા માંગતી હતી, પણ અમારા ગામમાં છોકરીઓને કામ કરવાની છૂટ નહોતી. મારા પિતા ઈચ્છતા હતા કે હું ભણી ગણીને આગળ વધું, પણ મારી માતાએ કહ્યું કે છોકરીઓ ઘરની સંભાળ રાખે ત્યારે સારી દેખાય છે. મારી મા ખૂબ જ વિચારો ધરાવતી સ્ત્રી હતી અને તે એક ચતુર સાસુની જેમ હંમેશા મારી ભાભીને હેરાન કરતી હતી. મારા પિતા મારી માતાને ખૂબ કહેતા કે વહુને આટલો ત્રાસ ન આપ, તારે પણ દીકરીઓ છે. પણ મારી મા સમજવા તૈયાર નહોતી. આ મુદ્દે મા અને પિતા વચ્ચે ઘણી વખત ઝઘડો થતો હતો. ભાઈ ભાભીની ખૂબ કાળજી લેતા હતા અને તેમની ઘણી સલાહ માનતા, પરંતુ મને ક્યારેક એવું લાગતું કે ભાભીની તબિયત સારી નથી તો પણ તે ઘરના બધા કામ કરતી અને માની દરેક વાત સાંભળતી. તેને ક્યારેય તે માને જવાબ આપ્યો નહોતો. જ્યારે મારી મા ભાભી સાથે દુર્વ્યવહાર કરતી હતી. તે ઉનાળાનો મહિનો હતો. અમે બધા ધાબા પર સાથે સૂતા હતા, કારણ કે દિવસની ગરમીને કારણે રૂમની અંદર ખૂબ જ ગરમી થતી હતી. મા સવારે 6 વાગ્યે ઉઠતી હતી અને સૌથી પહેલાં તે ચેતનભાઈના રૂમનો દરવાજો વગાડવા લાગતી. અમારી આંખો મોટે ભાગે દરવાજો ખટખટાવવાના અવાજથી જ ખુલી જતી. અમને લાગતું કે જાણે વાવાઝોડું આવ્યું છે. અમે ઉઠીને બેસી જતા અને ચેતનભાઈ આંખો ચોરતા દરવાજો ખોલવા માટે આવતા હતા. પછી તે કહેતા કે મા, પૂરો દિવસ તો નીકળવા દે, અત્યારમાં કેમ દરવાજો પછાડે છે? તું જાણે છે કે હું રાત્રે મોડે સુધી જાગું છું, તેથી જ મને પૂરતી ઊંઘ નથી આવતી અને અહીં દિવસ સારો નથી જતો. ભાઈની વાત સાંભળીને માં રડવા લાગતી અને વહેલી સવારે આખા ઘરમાં હોબાળો મચાવી દેતી. માં ચેતનભાઈને કહેતી કે હવે તું મારી સામે બોલતા શીખી ગયો છે. પહેલાં હું તને જે કહું તે બધું તું સાંભળતો હતો અને તને ખબર છે કે હું તને આટલી વહેલી સવારે જ ઉઠાડું છું, પણ હવે તને દરેક વાતે ફરિયાદ થવા લાગી છે. જ્યારથી તારી પત્ની ઘરમાં આવે છે ત્યારથી તું તારી પત્નીનો ગુલામ બની ગયો છો અને મને પહેલેથી જ ખબર હતી કે કવિતા ખૂબ જ ચાલાક છોકરી છે, તેથી જ હું આ લગ્ન કરવા તૈયાર નહોતી. આ છોકરીએ તને મારી આગળ બોલતા શીખવ્યું, નહીં તો તું તારી માનો સીધો પુત્ર હતો. પિતાએ પછી માને ઠપકો આપ્યો અને કહ્યું કે આટલી વહેલી સવારે આટલો બધો અવાજ કેમ કરે છે? ભાઈ પછી ચૂપચાપ નાવા ચાલ્યા ગયા. અમારું ઘર જૂના પ્રકારનું હતું. માના કારણે અમારા ઘરમાં વહેલી સવારે હોબાળો થતો. ચેતનભાઈ સાંજે કામ પરથી ઘરે આવતા અને જમ્યા પછી ભાભીને તૈયાર કરીને કોણ જાણે ક્યાં લઈ જતા. તેને તેની માના ગુસ્સાની પણ ચિંતા નહોતી. વિચિત્ર વાત એ હતી કે જ્યારે પણ ભાભી ઘરે પાછી આવતી ત્યારે તેનો ચહેરો ખૂબ ઉદાસ હતો અને તેના ચહેરા પર થાક દેખાતો હતો અને ચેતનભાઈ ભાભીને હળવેથી પકડીને ઘરમાં લઈ જતા, જેમ કે કોઈ બીમાર વ્યક્તિને ઘરે લાવવામાં આવે. અને ભાભી સીધા તેના રૂમમાં જતા અને થોડો સમય આરામ કરતા અને લાંબા શ્વાસો લેવા લાગતા. તેની તબિયત સારી નહોતી, પરંતુ તેમ છતાં ભાઈ અને ભાભી એકબીજા સામે જોઈને હસતા હતા અને આંખોથી કેટલાક ઈશારા પણ કરી રહ્યા હતા, જાણે તે આંખોમાં જ કંઈક બોલવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. હું એ લોકોની આંખના સંકેત નોટિસ કરતી હતી, પણ હું દરેક વસ્તુ તરફ આંખ આડા કાન કરતી, પણ તે બંનેની ખુશી મારી માની છાતીને વીંધી નાખતી. ખબર નહીં કેમ દિવસને દિવસે મને ચિત્તો જોવામાં રસ પડવા લાગ્યો. હું મારી મિત્ર સાથે શાળાએ જતી હતી અને અમે સીધા રસ્તા પરથી જ જતા હતા. ત્યાંથી શોર્ટકટ હતું. ખબર નહીં કેમ મને ચિત્તો જોવામાં રસ પડ્યો. મેં મારી મિત્રને પણ આ વિશે કહ્યું હતું. કદાચ મારી કોઈ મિત્રએ ચિત્તાને જોયો હશે, પરંતુ કોઈ મિત્રને તેના વિશે ખબર નહોતી. મને ખૂબ જ આશ્ચર્ય થયું કે આટલી મોટી વાત હતી, અમારા ગામમાં ચિત્તો આવ્યો છે અને મારા મિત્રને કંઈ ખબર નથી. આવી વાત તો આખા ગામમાં આગની જેમ ફેલાઈ છે, તો પછી કોઈને આ વિશે ખબર જ કેમ ન હતી? આખો દિવસ મારા ક્લાસમાં બેઠા પછી પણ મારું ધ્યાન વારંવાર તે ચિત્તા તરફ જતું હતું. હું અભ્યાસમાં ઘણી સારી હતી. મારું મગજ ખૂબ જ તેજ હતું. હું દર વર્ષ પહેલી આવતી હતી અને હું શાળામાં મારા છેલ્લા વર્ષમાં હતી. મારું ઇન્ટર પૂર્ણ થયા પછી પણ મને કોલેજમાં એડમિશન મળવાનું હતું. મારા શિક્ષક હંમેશા મારા વખાણ કરતા, પણ આજે મારું મન ક્યાંય ખોવાઈ ગયું હતું. જ્યારે મારા શિક્ષકે મને ખોવાયેલી જોઈ ત્યારે તેણે પૂછ્યું કે તને શું થયું છે? તું ક્યાં ખોવાઈ ગઈ છો? અચાનક તેના શબ્દો સાંભળીને હું ગભરાઈ ગઈ. મારું માનસિક ધ્યાન માત્ર ચિત્તા પર જ હતું.
પરંતુ ભાઈ અને ભાભી સિવાય કોઈએ ચિત્તો જોયો જ નહોતો. હું ખૂબ જ મૂંઝવણમાં હતી. મારી ટીચર મારી સામે ઊભી હતી અને તેણે લાકડી વડે મારા હાથ પર માર્યું. તે મારી સામે તેમ જોવા લાગી અને બોલી, તમારું ધ્યાન ક્યાં છે? મેં ઝડપથી મારું ધ્યાન ચિત્તાથી હટાવી લીધું અને અભ્યાસ શરૂ કર્યો. રજા સમયે મેં વિચાર્યું કે સીધા રસ્તા પર થોડીવાર રોકાઈને રાહ જોઉં, કદાચ મને ચિત્તો દેખાઈ જાય. પણ હું એકલી રસ્તા પર ઊભી રહી શકતી નહોતી. મારે મારા મિત્રને પણ આ વિશે જણાવવું પડશે. હું મારા મિત્ર સાથે સીધા રસ્તે આવવા લાગી. મારામાં એક વિચિત્ર ખુશી હતી, બીજો ડર પણ હતો કે ચિત્તો અમને નુકસાન ન પહોંચાડે, કારણ કે તે ખૂબ જ ખતરનાક પ્રાણી હોય છે. જો તે મારા પર હુમલો કરશે તો તે પ્રાણી મારા ટુકડા કરી નાખશે. કોણ નથી જાણતું કે ચિત્તો ખતરનાક હોય છે, સાથે સાથે ચાલાક પણ હોય છે. મેં આ બધું પુસ્તકોમાં વાંચ્યું હતું. અમે બધા મિત્રો સીધા રસ્તે ભેગા થયા હતા. મેં મારા મિત્રને ત્યાં જ રહેવા કહ્યું, પણ મારા બધા મિત્રોને ઘરે જવાનું હતું. તેને મોડું થઈ રહ્યું હતું, તેથી તે નીકળી ગયા અને હું પોતે એકલી ઊભી રહીને ત્યાં રાહ જોવા લાગી. મને ત્યાં ઊભા રહીને ઘણો સમય થઈ ગયો હતો. હું રડી રહી હતી. એ સમયે એટલો તડકો હતો કે મારું આખું શરીર પરસેવાથી લથબથ હતું. હું અત્યંત સાવધાની સાથે હું આસપાસ જોઈ રહી હતી, પણ મને ક્યાંયને કોઈ ચિંતા જોવા મળ્યું નહીં. હું ખૂબ જ નિરાશ હતી. જ્યારે હું નિરાશ થઈને ઘરે પાછી આવી તો મા ખૂબ ગુસ્સામાં હતી. મેં જોયું કે મા ભાભીને ઠપકો આપી રહી હતી અને ભાભી પણ રડી રહી હતી. હું સમજી ગઈ કે માએ ભાભીને કંઈક કહ્યું હશે. માએ ભાભીને કહ્યું હતું કે કવિતા, તારા આ બહાના આ ઘરમાં નહીં ચાલે. તું બહાના બનાવીને મારા પુત્રને મારાથી દૂર કરી રહી છે. ભગવાન જાણે તું તેને રાતે ક્યાં લઈ જાય છે. હું તને સમજાવું કે રાતે ધાબા પર સૂઈ જજે. આટલી ગરમીમાં ખબર નહીં તમે બંધ રૂમમાં કેમ સૂઈ જાઓ છો? રૂમની અંદર બંનેને કેવી રીતે ઊંઘ આવે છે? ચેતન લગ્ન પહેલાં ગરમી બિલકુલ સહન કરી શકતો નહોતો અને હવે જૂન મહિનામાં પણ તે રૂમમાં બંધ થઈ સૂઈ રહ્યો હતો. પહેલાં તે અમારા બધા સાથે ધાબા પર સૂતો હતો. મને ખબર નથી કે તે મારા પુત્ર પર એવો કેવો જાદુ કર્યો છે કે તે હંમેશા તારી આ જ ના માને છે. હું પણ જોઉં છું કે તમે લોકો રાત્રે રૂમમાં કેવી રીતે સૂવો છો. ખબર નહીં માને ભાભીથી શું પ્રોબ્લેમ હતો. ભાભી કોઈ અવાજ વગર રડી રહી હતી. ભાભીએ મમ્મીને કહેવાનું શરૂ કર્યું કે મમ્મી, મેં ચેતનને કહ્યું હતું કે અમે ટેરેસ પર સૂઈએ છીએ, પરંતુ તેણે ના પાડી દીધી હતી. પણ ભાભીના કહેવા પર માને વિશ્વાસ આવી રહ્યો ન હતો. મા ભાભીને કહેવા લાગી, રહેવા દો, મારી સામે બહુ નિર્દોષ બનવાની જરૂર નથી. મારી મોટી બહેનનો રંગ ખૂબ જ કાળો હતો. તેનો ક્યાંય પણ સંબંધ થતો નહોતો. લગ્ન કરીને ભાભી અમારી ઘરે આવી ત્યારે માને તેનો મોટો ભાઈ બહુ પસંદ આવ્યો. માએ ભાભી સામે એક શરત મૂકી હતી કે હું તને એક શરત પર જ સ્વીકારીશ, જ્યારે તું મારી દીકરીના લગ્ન તારા ભાઈ સાથે કરાવીશ. ભાભીનો પરિવાર પહેલેથી જ તેનાથી ખૂબ નારાજ હતો. માંડ ભાભીએ તેને મનાવ્યા હતા અને તેના ભાઈને પણ મનાવ્યો હતો કે તે તેની બહેનનું ઘર વસાવવા તેની નણંદ સાથે લગ્ન કરી લે. હવે ભાભીએ ભાગીને લગ્ન કરી લીધા હતા તો તે ભાભી પર બહુ ગુસ્સે હતા.
પરંતુ ભાઈ બહેન વચ્ચેનો સંબંધ ખૂબ જ પ્રેમથી સર્જાયો છે. તેથી બહેનનું ઘર બચાવવા અને તેને ખુશ જોવા તેને ભાભીને માફ કરી દીધી અને મારી મોટી બહેન સાથે લગ્ન પણ કર્યા. ભાભીનો ભાઈ મારી બહેનનું બહુ ધ્યાન રાખતો હતો. તે હંમેશા તેની સૂચનાઓનું પાલન કરતો હતો. જ્યારે મારી બહેનનો રંગ ઘણો કાળો હતો, આ કારણે તેના સંબંધો આવતા નહોતા. પરંતુ લગ્ન પછી તે મારી બહેનને ખૂબ પ્રેમ કરવા લાગ્યો. મારી મોટી બહેન ખૂબ જ સરસ હતી અને તેનું વર્તન ખૂબ જ સારું હતું, પરંતુ મારી માએ તેની આદત બગાડી હતી. મા રોજ ફોન પર તેની સાથે વાત કરતી અને કહેતી કે હંમેશા પતિને કાબૂમાં રાખવો અને અહીં ભાભીને હેરાન કરતી. જોકે ભાભી સવારે વહેલા ઉઠીને ઘરના કામકાજ કરતી હતી. સવાર પડતા જ તેણે બધા માટે નાસ્તો બનાવવાનું, ઘર સાફ કરવાનું અને બપોરના ભોજનની તૈયારી કરવાનું મોટાભાગનું કામ ભાભી જ કરતી. જ્યારે મા તો પિતાનું થોડું જ કામ કરતી. હું ખુશ હતી કે આ બધામાં મારી મા આટલા મોટા ઘરે આવવા બદલ મારા પર ગુસ્સે ન હતી. કોઈનું મારા પર ધ્યાન નહોતું. ચેતનભાઈ નાસ્તો કરીને ચૂપચાપ પોતાના રૂમમાં ગયા. સવારે તે તેની દુકાને જવા માટે ઘરેથી નીકળી જતો અને પછી સાંજે જ ઘરે પાછો આવતો. ગરમીમાં હું કોલેજથી આવી હતી અને આવતાની સાથે જ હું નહાવા ગઈ. ઠંડા પાણીથી સ્નાન કર્યા પછી મને થોડી રાહત મળી. તે સમયે ભાભી તેના રૂમમાં બેઠા હતા. હું ભાભીના રૂમમાં ગઈ. તે જમતા જમતા રડી રહી હતી. હું તેની પાસે બેઠી. તેને મને જમવાનું પણ કહ્યું, પરંતુ મેં તેને ના પાડી અને કહ્યું કે ભાભી, તમે ભોજન લો, તમારી તબિયત સારી નથી લાગતી. તેને કહ્યું, તમે સાચું કહો છો? મારી તબિયત સારી નથી? મારી ભાભીને આવી હાલતમાં જોઈને હવે મને મારી માના વર્તનની ચિંતા થવા લાગી. મેં ભાભીને આશ્વાસન આપ્યું કે માને આવી કડવી વાતો કહેવાની તો આદત છે, તમે તેમની વાતને દિલ પર ન લો. મારા તરફથી થોડી સહાનુભૂતિ મળતા ભાભીએ બોલવાનું શરૂ કર્યું અને કહ્યું કે હું કંઈ પણ કરું તો પણ મારી સાસુનું વર્તન મારા માટે ક્યારેય સારું થતું નથી. મેં કહ્યું, ભાભી, માની વાત પર ધ્યાન ન આપો, એક કાનેથી સાંભળો અને બીજા કાનેથી બહાર કાઢી નાખજો. મારી વાત સાંભળીને તેને રાહત થઈ. પછી મેં મુખ્ય મુદ્દા વિશે વાત કરી. મેં મારી ભાભીને પૂછ્યું, ભાભી, તમે કયા રસ્તા પર ચિત્તો જોયો હતો? મને તો ક્યાંય પણ દેખાણો નહીં. હું લગભગ એક કલાક સુધી રસ્તા પર ઊભી રહી અને આસપાસ જોઈને પાછી આવી ગઈ છું. મારી વાત સાંભળી ભાભીના ચહેરાનો રંગ ઉડી ગયો. તે કહેવા લાગી, તમને ત્યાં ઊભું રહેવાનું કોને કહ્યું હતું? તમે નાના છો, જો તમારા પર હુમલો થશે તો અમારું શું થશે? મેં મારી ભાભી તરફ ધ્યાનથી જોયું. તે પાતળી હતી અને મારી તબિયત ભાભી કરતાં થોડી સારી હતી. મેં કહ્યું, ભાભી, તમે પણ ક્યાં બહુ બહાદુર છો? તમે પણ ચિત્તાને દૂરથી જોઈને આવો છો ને? હું પણ દૂરથી જોઈ લઈશ. મને માત્ર એક આ મોટો શોખ છે, તેથી મને પણ રાતે તમારી સાથે લઈ જજો.
મેં જે કહ્યું તેનાથી ભાભી પરેશાન હતી. તેને કહ્યું, આ વાત તમે તમારા ભાઈ સાથે કરી લેજો. જે રીતે તેઓએ મને ટાળી હતી, હું મમ્મીની વાત સાચી માનવા લાગી હતી કે ભાભી ભાઈના કાન ભરે છે, નહીંતર તેને શું વાંધો કે તેની સાથે હું પણ ચિત્તાને જોઈ લઉં. પણ મને જે શંકા હતી તે જ થયું. ભાભીના કહેવાથી ભાઈ મારા પર વરસી પડ્યો અને કહ્યું કે હું તને નહીં લઈ જાઉં. હવે મને પણ મારી ભાભી પર ગુસ્સો આવ્યો. ખબર નહીં આ કેવો ચિત્તો છે કે ભાઈ ભાભીને બતાવવા માટે રાત્રે લઈ જાય છે અને આ ચિત્તો તેમને જ દેખાય છે, નહીં તો આખા ગામમાં કોઈએ આ જોયું નથી. રાત્રે ફક્ત મારા ભાઈ અને ભાભી જ જોવા જાય છે. ચિત્તાને જોયા પછી ભાભીનું શું થાય છે કે જેઓ ઘરે પાછા ફરે છે તો તેઓ ખૂબ થાકેલા લાગે છે અને તેમની તબિયત સારી લાગતી નથી અને ભાઈ એમને પકડીને લાવે છે અને પછી એકબીજાને જોઈને તેઓ વિચિત્ર સ્મિત સાથે વાત કરવાનું શરૂ કરે છે. તો આ ચિત્તો ફક્ત ભાઈ અને ભાભીને જ કેમ દેખાય છે? બાકીના કોઈએ ક્યારેય આ ચિત્તા વિશે વાત પણ કરી નહોતી. પછી એક દિવસ એવું થયું કે મારી મોટી બહેન રડતી રડતી અમારા ઘરે આવી પહોંચી. તેનો તેના પતિ સાથે મોટો ઝઘડો થયો હતો અને તેને મારી બહેનના ચહેરા પર પણ થપ્પડ મારી હતી. હવે બીજું તોફાન અમારા ઘર પર આવી ગયું હતું. થોડા દિવસ રોકાયા પછી બહેન કહેવા લાગી કે ચેતન પણ બે ત્રણ થપ્પડ મારી અને કવિતાને આ ઘરમાંથી કાઢી નાખે. આ સાંભળીને ભાઈને આઘાત લાગ્યો, કારણ કે ભાઈ અને ભાભી એકબીજાથી ખૂબ ખુશ હતા. ભાઈએ કહ્યું કે તમારી આ વાતમાં મારો અને કવિતાનો શું વાંક? આટલું કહેવું હતું કે મા તો ભાઈના પાછળ જ પડી ગઈ. કહેવા લાગી, હા, તારી પત્ની બહુ નિર્દોષ છે. આ બધો દોષ મારી દીકરીનો છે. મારે મારી દીકરીના લગ્ન તેના ભાઈ સાથે કરાવવા જ જોઈતા જ નહોતા. મને ખબર નહોતી કે તે મારી દીકરી પર અત્યાચાર કરશે અને તેના પર હાથ ઉઠાવશે. ભાઈ બોલવા લાગ્યા, આ તમારી દીકરીએ જ કંઈક ખોટું કર્યું હશે, જેના કારણે તેના પતિએ તેના પર હાથ ઉપાડ્યો હશે, નહીં તો આમ જ કોઈ કોઈના પર હાથ ઉપાડતું નથી. મા કહેવા લાગી, તને તારી બહેનની તકલીફનો ખ્યાલ નથી? આ સાંભળીને પિતાજી પણ ગુસ્સે થઈ ગયા. તેમણે પણ માને ઠપકો આપ્યો અને કહ્યું કે ચેતન સાચું કહે છે. તું તારી દીકરી સાથે રોજ ફોન પર વાત કરતી હતી અને તેને સમજાવતી હતી કે પતિને કાબૂમાં રાખજે. તારી દીકરીએ તારી વાત માનીને ઘરમાં ઝઘડો કર્યો હશે, ત્યારે જ તેના પતિને આ અંગે હાથ ઉપાડવાની ફરજ પડી હશે. પછી આ વાતે મા અને પિતા વચ્ચે મોટો ઝઘડો થયો. અમારું ઘર એક પ્લેટફોર્મ બની ગયું હતું જ્યાં રોજ ઝઘડા થતા હતા. હવે દીદી અને માનું કહેવું હતું કે ભાભીને આ ઘરમાં ત્યારે જ રહેવા દેવામાં આવશે જ્યારે તે તેના ભાઈને કહેશે કે તે મારી દીકરી પાસે માફી માંગે. ભાઈ બહુ પરેશાન હતા કે આ વળી કેવી જીદ હતી. આ બધામાં મારા ભાઈ અને ભાભીનો વાંક નહોતો. ભાઈ ભાભી સામે જોઈ રહ્યા હતા અને ભાભીની રડી રડીને હાલત ખરાબ થઈ ગઈ હતી. તેને આગળ વધીને માને કહ્યું કે હું બહેન માટે દુઃખી છું, પણ હું નણંદની સજા કેમ ભોગવું? ભાભી બિલકુલ સાચી હતી, પણ કંઈ પણ થઈ જાય, મા તેની જીદ પરથી હટે તેવી નહોતી, ભલે તેમનો સંબંધ સમાપ્ત થઈ જાય. પિતાના ઠપકાની પણ મા પર કોઈ અસર ન થઈ.
ચેતનભાઈએ ભાભી પર હાથ તો ન ઉપાડ્યો, પરંતુ તેને સામાન પેક કરવાનું કહ્યું. તેને કહ્યું, કવિતા, તારો સામાન પેક કર, હું તારા માતા પિતાના ઘરે છોડી જાઉં છું. ભાભી ગુસ્સે થઈને કહેવા લાગી, તમે મને શેની સજા આપી રહ્યા છો? ભાઈએ આંખો નીચી કરી લીધી હતી. માને લડવાની તક જોઈ એ હતી એટલે તરત બોલી, હું મારી પસંદગીની છોકરીને ઘરમાં લઈ આવી હોત તો તે મારા ઘરને સ્વર્ગમાં ફેરવી દેત. મેં તેના નકામા ભાઈને મારી દીકરી સાથે પરણાવી દીધો. જો મેં મારી દીકરીનું ઘર બીજે ક્યાંક બાંધ્યું હોત તો તે સુખી હોત. માએ રડી રડીને તેની હાલત ખરાબ કરી દીધી હતી. બીજી તરફ આવી વાતો સાંભળીને પિતાનો ગુસ્સો તો વધી ગયો હતો. કવિતા ભાભીએ પોતાનો સામાન પેક કર્યો અને રડતી રડતી ઘરની બહાર નીકળી ગઈ. પછી બધા શાંતિથી સૂઈ ગયા. પણ રાત્રે મેં મારી આંખ ખોલી અને જોયું તો ભાઈના રૂમનો દરવાજો ખુલ્લો હતો અને તે તેના રૂમમાં હાજર ન હતો. બહારનો દરવાજો ખોલી તે ઘરની બહાર નીકળી ગયો હતો. હું વિચારતી હતી કે આજે ભાભી પણ ઘરે નથી તો ભાઈ આ સમયે ક્યાં ગયા હશે? પણ એક દિવસની વાત નહોતી. હવે ભાઈ રોજ રાત્રે ઘરની બહાર નીકળતા. આ વખતે મેં મારા ભાઈનો પીછો કરવાનો નિર્ણય લીધો. ભાઈના બહાર જતાં જ હું ઝડપથી દુપટ્ટો લઈને ઘરની બહાર નીકળી ગઈ. મારા પિતા ગાઢ ઊંઘમાં સૂતા હતા. શેરીઓમાં ફૂલ શાંતિ હતી. મેં જોયું કે ભાઈ ભાભીના ઘર તરફ જઈ રહ્યો હતો, કારણ કે ભાભીનું ઘર પણ અમારા ઘરથી થોડે દૂર હતું. આ સમયે તે ભાભીના ઘરે કેમ જતા હતા? મને બીક લાગતી હતી કે જો ભાઈ મને તેમની પાછળ આવતા જોશે તો મારી પીટાઈ થશે. મેં વિચાર્યું કે ભાઈ ભાભીને તો દેખાડવા લઈ જતો હશે. પહેલાં ભાઈ ભાભીના ઘરે ગયો. મેં જોયું કે ભાભી દરવાજા પર ભાઈની રાહ જોઈને ઊભી હતી. તેને પોતાનો ચહેરો છુપાવ્યો હતો. પછી બંને હાથ પકડીને ચાલવા લાગ્યા. હું પણ તેની પાછળ ચાલી રહી હતી. બંને સીધા રસ્તા પર ચાલવા લાગ્યા. હું એ બંનેની પાછળ ગઈ અને સીધા રસ્તે ચાલવા લાગી. મને ડર હતો કે ચિત્તો ક્યાંથી આવી જશે તો પછી હું મારો બચાવ કેવી રીતે કરી શકીશ? ખબર નહીં ભાઈ અને ભાભી ક્યાં જઈ રહ્યા હતા. ચાલતા ચાલતા અમે ઘણા દૂર આવી ગયા હતા. મેં આ રસ્તો પણ જોયો નહોતો. મને પણ બીક લાગતી હતી, પણ હું એ જોવા માંગતી હતી કે આ બંને ક્યાં જઈ રહ્યા છે. પણ તે થોડે દૂર જઈને બંને એક સરકારી દવાખાનામાં ચાલ્યા ગયા. અમારા ઘરની બહાર થોડે દૂર સરકારી દવાખાનું હતું. ભાઈ અને ભાભી સરકારી દવાખાનાની અંદર ગયા તો હું પણ અંદર ગઈ. ત્યારે નર્સે મને રોકી અને પૂછ્યું કે મારે શું કામ છે? મેં દુપટ્ટા વારે મારો ચહેરો છુપાવ્યો હતો, પણ અચાનક ભાઈ અને ભાભીએ પાછળ ફરીને જોયું તો બંને મને ઓળખી ગયા. હું ચોંકી ગઈ અને ભાઈ અને ભાભીની સામે મારું બધું સત્ય જાહેર થયું. ભાઈ અને ભાભીએ નર્સને કહ્યું કે આ છોકરી અમારી સાથે છે, કારણ કે રાતના સમય દરમિયાન હોસ્પિટલના સ્ટાફે પણ સતર્ક રહેવું પડે છે કે કોઈ ખોટો વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ ન થાય. મને ભાઈથી બહુ ડર લાગતો હતો. ભાઈ મારી નજીક આવ્યા અને મારી સામે જોવા લાગ્યા.
મેં મારી આંખો નીચી કરી લીધી હતી, કારણ કે ભાઈ સમજી ગયા હતા કે હું બંનેનો પીછો કરી રહી છું. ભાઈએ મને ઠપકો આપ્યો અને કહ્યું કે તું અહીં શું કરે છે? મેં ભાઈને કહ્યું કે તમારો પીછો કરતી હતી. મને તમે ઘરે હાજર ન મળ્યા તેથી હું અહીં સુધી તમારી પાછળ આવી છું. હવે મને કહો કે તમે અહીંયા કેમ આવ્યા છો? ભાઈ અને ભાભી એકબીજાના મોં સામે જોવા લાગ્યા. પછી ભાભીએ ભાઈને કહ્યું કે હવે તે આપણી પાછળ અહીં આવી છે તો આપણે તેને બધું કહી દેવું જોઈએ. મને બહુ નવાઈ લાગી. ભાઈ ભાભી સામે જોઈ રહ્યો હતો. હું ભાભીની આંખોમાં આંસુ જોઈ શકતી હતી. ભાઈએ કહ્યું કે હવે તું મને કે, આપણા ઘરમાં મા જે રોજ હંગામો કરે છે એમાં મારો અને તારી ભાભીનો શું વાંક છે? મા ઈચ્છે છે કે મારે મારી બહેનની ખાતર મારી પત્નીને છૂટાછેડા આપી દેવા જોઈએ, પણ હું એવું કરી શકતો નથી, કારણ કે બહેનના લગ્ન કવિતાના ભાઈ સાથે માએ બળજબરીથી કરાવ્યા હતા. જોકે કવિતાનો ભાઈ લગ્ન કરવા તૈયાર ન હતો, પરંતુ તે માત્ર તેની બહેન માટે લગ્ન કરવા તૈયાર થયો. હવે જ્યારે તેના પતિ સાથે લડી અને અમારા ઘરે આવી તો તેમાં કવિતાનો કોઈ વાંક નથી અને સજા મને અને કવિતાને જ આપવામાં આવે છે. તને ખબર છે હું તારી ભાભીને કેટલો પ્રેમ કરું છું? હું તેનાથી દૂર રહી શકતો નથી અને આજે પહેલી વાર હું અહીં નથી આવ્યો. દરરોજ હું અહીં હોસ્પિટલમાં આવું છું. તારી ભાભીને એક વિચિત્ર રોગ છે, જેમાં તેના શરીરની દરરોજ મશીન દ્વારા સારવાર કરાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં તમામ મશીનો હાજર છે, જેથી હું તારી ભાભીને અહીં થેરેપી માટે લાવું છું. હું જાણું છું કે મા અમને ક્યારેય સાથે ફરતા જોઈ શકશે નહીં, એટલે હું ઘરે ચિતાનું બહાનું કરી તેને અહીં લાવું છું. જો મેં કવિતાની બીમારી વિશે માને જણાવ્યું તો મા કવિતાને વધુ પરેશાન કરતી અને કહેતી કે બીમાર હોવા છતાં તે તેના પુત્રની સાથે બંધાયેલી છે. હું કવિતાની બીમારીને કારણે તેને વધુ તકલીફ આપવા માંગતો નહોતો, એટલા માટે હું ચૂપચાપ અહીં કવિતાની સારવાર કરાવી રહ્યો છું. તે થેરેપી કરવી ખૂબ મહત્વપૂર્ણ છે, જેથી કરીને જ્યાં સુધી આ રોગ મૂળમાંથી નાબૂદ થઈ જાય. તે છેલ્લા 4 મહિનાથી ચાલી રહ્યો છે અને સારવારમાં લગભગ એક મહિનો બાકી છે. તે પછી હું કવિતાને આપણા માતા પિતાના ઘરેથી લઈ જઈશ અને બીજા કોઈ ઘરમાં શિફ્ટ થઈ જઈશ, કારણ કે ત્યાં રહેતા મા અમને ક્યારેય શાંતિથી રહેવા દેશે નહીં. પછી મેં મારા ભાઈ પાસે માફી માંગી અને કહ્યું કે કૃપા કરીને મને માફ કર ભાઈ, મારે તમારી પાછળ આ રીતે આવવું જોઈતું ન હતું અને તેના બદલે મારે તમને આ આખી વાત વિશે પૂછવું જોઈતું હતું. ભાઈએ કહ્યું કે કોઈ વાંધો નહીં, ફક્ત તું અમારા માટે પ્રાર્થના કર, કારણ કે માએ મને અને મારી પત્ની પર ખૂબ અત્યાચાર કરવાનું શરૂ કરી દીધું છે. ભાભીની થેરેપી શરૂ થઈ ગઈ હતી. ભાભીની થેરાપી જોયા પછી મને ડર લાગવા લાગ્યો, કારણ કે તે ચીસો પાડી રહી હતી. આ એક એવી થેરેપી હતી જેમાં શરીરનું ગંદુ લોહી બહાર કાઢવામાં આવતું, જેથી ભાભીને જે પણ રોગ થયો હોય તે તમામ રોગ તેના ગંદા લોહીથી જતો રહે. પછી અમે ભાભીને તેના માતા પિતાના ઘરે લઈ ગયા હતા. મેં જઈને પપ્પાને બધી વાત કહી, કારણ કે તે એકમાત્ર એવા હતા જે મા અને બહેનને કાબૂમાં રાખી શકતા હતા.
અને ભાઈને ઘરે બોલાવી શકતા હતા. પિતાએ માને ખૂબ ઠપકો આપ્યો અને કહ્યું કે જો મારો પુત્ર તેની પત્ની સાથે ઘરે નહીં આવે તો હું તને આજે છૂટાછેડા આપી દઈશ. મા પાસે હવે કોઈ રસ્તો બચ્યો નહોતો, એટલા માટે તેણે પણ હવે ભાભીને સાચા દિલથી સ્વીકારી લીધા હતા અને તેમની પાસે માફી માંગી લીધી હતી. તો સ્ટોરી સારી લાગી હોય તો.